નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના જૂની કલેક્ટર ઓફિસ ખાતે જૂની જમીન સુધારણા ઓફિસની પાછળ શૌચાલયની પાસે ગંદકીનું સામ્રાજ્ય, જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા તેમજ ગંદકીનું સામ્રાજ્ય. જ્યારે હવે આ ઓફિસની સામે પ્રાંત ઓફિસ શરૂ કરવા માંગ આવેલ છે, તેમ છતાંય ઠેર ઠેર કચરાના ઢગલા જોવાઈ રહ્યા છે. તંત્ર જોઈને પણ આંખ આડેકાન કરી રહ્યું છે કે પછી શું સમજવું? બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.